કચ્છમાં Anjar નો ટપ્પર ડેમ ઓવરફ્લો થયો છે. હવામાન વિભાગની આગાહીને પગલે કચ્છમાં વરસાદી માહોલ જામ્યો છે. કચ્છમાં ધોધમાર વરસાદને લઈને નદી નાળા છલકાયા તો ડેમના ત્રણ દરવાજા ખોલવામાં આવ્યા છે. પાણીની આવકને પગલે નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને Anjar ના ટપ્પર, પશુડા, ભીમાસર સહિતના અનેક ગામોને સાવચેતી રાખવા અપીલ કરાઈ છે. Anjar નો ટપ્પર ડેમ ઓવરફ્લો થયો છે. ડેમના ત્રણ દરવાજા ખોલવામાં આવ્યા, નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. આ સાથે જ વાત કરીએ તો ટપ્પર ડેમ ઓવરફ્લો થયો છે, નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને તંત્રએ લોકોને સાવચેતી રાખવા સૂચના પણ આપી દીધી છે. લોકોએ ડેમની આસપાસ તેમજ નીચાણવાળા વિસ્તારોમાં ન રહેવું અને ન જવું તે અંગે લોકોને પણ અપીલ કરવામાં આવી છે. તંત્ર દ્વારા તમામ પ્રકારની તકેદારી રાખવામાં આવી રહી છે. તો નીચાણવાળા ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. Anjar નો ટપ્પર ડેમ કે જે ઓવરફ્લો જોવા મળ્યો છે, આ સાથે જ ડેમના ત્રણ દરવાજા ખોલવામાં આવ્યા છે.